જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપને અમારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અચૂક સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે માઘ માસ સ્નાનનો સત્તરમો અધ્યાયનો પાઠ શ્રવણ કરશું. માઘ માસના સ્નાનમાં સત્તરમો અધ્યાય, પ્રયાગ સ્નાનનું આપવાથી રાક્ષસનો ઉદ્ધાર. અપ્સરા કહેવા લાગી કે હે રાક્ષસ, તે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે ઇન્દ્ર આ રીતે પોતાની અમરાવતી નગરીમાં ગયા. આથી હે કલ્યાણી, તમે પણ દેવતાથી દેવતાથી સેવાનાર પ્રયાગમાં માઘ સ્નાનમાં સ્નાન કરીને નિષ્પાપ થઈને સ્વર્ગમાં જશો. આથી હું તે બ્રાહ્મણના આ વચન સાંભળીને તેના પગમાં પડીને પ્રણામ કર્યા અને ઘરે આવી ભાઈ ભાંડુ, નોકર ચાકર, ધનાદિકનો ત્યાગ કરી શરીરને નષ્ટ કરનારી વસ્તુ સમજી ઘરથી નીકળી અને માઘ માસમાં ગંગા યમુનાના સંગમ પર જઈને સ્નાન કર્યું. આથી હે નિશાચર, ત્રણ દિવસમાં સ્નાનથી મારા બધા પાપો નષ્ટ થઈ ગયા અને સત્યાવીસ દિનના પુણ્યથી હું દેવતા થઈ ગઈ અને પાર્વતીજીની સખી થઈ સુખથી નિવાસ કરું છું. આથી હું પ્રયાગના મહાત્મ્યને યાદ કરીને બધા દેવતાઓ સહિત માઘમાં પ્રયાગમાં સ્નાન કરું છું. આથી મેં મારું આ સમગ્ર વૃત્તાંત તમને કહ્યું. તમે પણ આ યોનિમાં પડવાનું અને આવા કુરૂપ થવાનું કારણ કહો. તમારી દાઢી અને મૂછો ખૂબ જ મોટી મોટી થઈ ગઈ છે અને પર્વતની ગુફામાં વાસ કરો છો. નિશાચર કહેવા લાગ્યો કે હે ભદ્રે, સજ્જનોથી ગુપ્ત વાત કહેવામાં પણ કોઈ હાનિ નથી થતી. મને હવે કોઈ સંશય નથી રહ્યો કે મારો ઉદ્ધાર તમારાથી જ થશે. આથી હું મારો આખો વૃત્તાંત તમને કહું છું. હું કાશીમાં વેદોનો જ્ઞાતા હતો અને ખૂબ જ ઊંચા કુળના બ્રાહ્મણના ઘરમાં જન્મ લીધો હતો. મેં રાજા, પાપી, શૂદ્ર તથા વૈશ્યો પાસેથી અનેક પ્રકારના દાન લીધા. તે જન્મમાં મેં કોઈ પણ ધર્મ ન કર્યો, ત્યાં જ મારું મૃત્યુ થયું. તીર્થસ્થાન પર મરવાના કારણે નર્કમાં તો ન ગયો. પહેલી બે વાર ગીધ યોનિમાં, ત્રણ વાર વાઘ યોનિમાં, બે વાર સર્પ યોનિમાં, એક વાર ઘુવડની યોનિમાં અને હવે આ દસમી વાર રાક્ષસ થયો છું અને પંચોતેર હજાર વર્ષથી આ યોનિમાં હું છું. આ સ્થળને ત્રણ યોજન સુધી મેં જંતુહીન કરી દીધો છે.
વિના અપરાધ કેટલાય પ્રાણીઓને મેં નષ્ટ કર્યા. આ કારણથી મારું મન અત્યંત દુઃખી છે. તમારા દર્શનથી જ ચિત્તમાં કંઈક શાંતિ અવશ્ય આવી છે, કેમ કે સજ્જનોનો સંગ તરત જ સુખદાયી બને છે. મેં મારા દુઃખના બધા કારણ આપને કહ્યા અને સજ્જનો હંમેશા બીજાના દુઃખે દુઃખી થાય છે. હવે એ બતાવો કે આ દુઃખરૂપી સમુદ્રને હું કેવી રીતે પાર કરી શકું? શું ક્ષીરસાગર હંસને જ દૂધ આપે છે, બગલાને નથી આપતો? ત્યારે દત્તાત્રેયજી કહેવા લાગ્યા. આ રીતે તેના વચન સાંભળી કંચન માલિની માલિની કહેવા લાગી કે હે રાક્ષસ, હું અવશ્ય તમારું કલ્યાણ કરીશ. મેં દ્રઢ પ્રતિજ્ઞા કરેલ છે કે તમારી મુક્તિ માટે પ્રયત્ન કરીશ. મેં કેટલી વાર પ્રયાગ પ્રયાગમાં માઘ સ્નાન કર્યું છે. વેદ જાણનાર ઋષિઓએ દુઃખીને દાન આપવાની પ્રશંસા કરી છે. સમુદ્રમાં જળ વરસવાથી શું લાભ? પ્રયાગમાં સ્નાન કરવાનું એક વારનું ફળ હું તને આપું છું. તેનાથી જ તમને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તે ફળનો અનુભવ હું કરી ચૂકી છું. ત્યારે અપ્સરાએ પોતાના ભીના વસ્ત્રનું જળ નીચોવીને જળને હાથમાં લઈ માઘ સ્નાનનું ફળ તે રાક્ષસને અર્પણ કર્યું. તે જ સમયે પુણ્ય પ્રાપ્ત કરીને રાક્ષસ શરીર છોડીને તેજમય સૂર્ય સમાન દેવતારૂપ થઈ ગયો. આકાશમાં વિમાન પર ચડીને પોતાની કાંતિથી ચારેય દિશાઓને પ્રકાશિત કરતો, કાંચન માલિની પ્રશંસા કરતો શોભાયમાન થયો અને કહેવા લાગ્યો કે હે ઈશ્વર જ જાણે છે કે તમે મારા પર કેટલો મોટો ઉપકાર કર્યો છે. હવે હું તમારી આજ્ઞા લઈને સ્વર્ગમાં જઈશ. ત્યારે કંચન માલિનીએ કહ્યું કે સદાય ધર્મની સેવા કરો, કામરૂપી શત્રુને જીતો, બીજાના ગુણ તથા દોષોનું વર્ણન ન કરો, પત્ની, પુત્ર, ધનાદિની મમતા ત્યાગો, સત્ય બોલો, વૈરાગ્ય ભાવ ધારણ કરી યોગી બનો. મેં મને આ ધર્મના લક્ષણો કયા. હવે તમે દેવતારૂપ થઈને શીઘ્ર સ્વર્ગમાં જાઓ. દત્તાત્રેયજી કહેવા લાગ્યા કે આ પ્રકારે ગંધર્વોથી સેવિત તે રાક્ષસ કંચન માલિનીને નમસ્કાર કરીને સ્વર્ગમાં ગયા અને કન્યાઓને અને દેવકન્યાઓએ ત્યાં આવીને કંચન માલિની પર પુષ્પોની વર્ષા કરી અને પ્રેમપૂર્વક કહ્યું કે હે ભદ્રે, તમે આ રાક્ષસનો ઉદ્ધાર કર્યો. આ દુષ્ટના ડરથી કોઈ પણ આ વનમાં પ્રવેશ નહોતું કરતું. હવે તમે નિડર નિડર થઈને વિચરશું. આ રીતે કંચન માલિની તે રાક્ષસનો ઉદ્ધાર કરીને પ્રેમપૂર્વક દેવકન્યાઓ સાથે ક્રીડા કરતી શિવલોકમાં ગઈ. હર હર મહાદેવ.